Welcome back. ભરૂચમાં વીજ કંપનીની બેદરકારી સામે આવી છે, જેમાં દહેજ બાયપાસ વિસ્તારમાં આવેલી માંગલ્ય રેસિડેન્સીના મકાન માલિકને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયા વીજળીનું બિલ આપવામાં આવ્યું હતું. આના કારણે મકાન માલિકના ચિંતામાં પણ પડી ગયા હતા. જો કે વીજ કંપની ડીજીવીસીએલ સાથે વાતચીત કરતા મીટર રીડિંગમાં ભૂલ થઈ હોય નવું બિલ જનરેટ કરીને આપવાની ખાતરી આપવા વીજ ગ્રાહકે હાશકારો અનુભવ્યો હતો. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખી બરાબર મીટર રીડિંગ કરવા વિનંતી કરી હતી.
એક રહીશને બે લાખ સિત્યોતેર હજારનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે જીઈબી તરફથી. એક ગંભીર બેદરકારી જે છે એ જીઈબી તરફથી દેખાવામાં આવી છે અને આનાથી પહેલા પણ જીઈબીએ બે ત્રણ વાર આવું જ કોઈનો કનેક્શન બીજાનો કાપવા આવ્યા ને કાપીને જતા રહ્યા ને કઈ ચેક નથી કરતા. એ બધી જીઈબીની એક બહુ ગંભીર બેદરકારી છે, જેના લીધે રહીશોને બહુ બધી તકલીફ વેઠવી પડે છે. હવે સાહેબ, આ તો જે જેમનો કનેક્શન છે એમના ઘરે કોઈને કોઈ ભાગદોડ કરી લેશે, પણ તમે ખાલી એવું વિચારો કે કોઈ સિત્તેર બોતેર વર્ષીય કોઈ એવી મહિલા અમારા ત્યાં રહે છે જેમને આવું બિલ ઝીકી દેવામાં આવે કે જેના ઘરેથી કોઈ ભાગદોડ નથી કરી શકતો.